વડોદરામાં સૌ પ્રથમવાર ભારતની ટોપ લાઈન સ્કૂલ્સ સાથે 2 દિવસીય પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, આપણા શહેર વડોદરામાં સૌ પ્રથમવાર યોજાવા જઈ રહ્યું છે. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કેરિયર અંગે પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને જેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટે સૌથી મહત્ત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. દર વર્ષની જેમ વડોદરામાં પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન દ્વારા ભારતની સૌથી ઉત્તમ ઇન્ટરનેશનલ સ્કૂલ્સ, બોર્ડિંગ સ્કૂલ્સ અને ડે સ્કૂલ તારીખ 16 અને 17 ડિસેમ્બરના રોજ વડોદરામાં ગ્રાન્ડ મર્ક્યુરી સૂર્યા પેલેસ ખાતે દર્શાવાશે. આ પ્રસંગે એક્ઝિબિશનના આયોજક જયદીપ ત્રિવેદી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમામ વાલીઓ કે જેઓ માં પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની મુલાકાત લેશે, તેઓ સ્કૂલ્સના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયાઝ સ્પષ્ટ કરશે, વિશ્વસનીય અને અપડેટેડ માહિતી મેળવી શકશે અને સ્પોર્ટ્સ કાઉન્સેલિંગ અને સ્પોર્ટ્સ એડમિશન ઓફર્સનો લાભ લઈ શકશે. સ્કૂલ કે જે અહીંયા સામેલ થશે તેઓ તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓ, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે. 30થી વધુ નોંધપાત્ર સ્કૂલ્સ ભાગ લેવા જઈ રહી છે, જેમાં ડે સ્કૂલમાં વડોદરામાં સાથે દેહરાદૂન, બેંગ્લોર, મસૂરી, દિલ્હી, કિશનગઢ, રાજકોટ, ગાંધીનગર, વડોદરા અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈને પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ્સ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે. આઈબી, કેમ્બ્રિજ, સીબીએસઈ, આઈસીએસઈ અને ગુજરાત બોર્ડમાંથી અલગ અલગ એજ્યુકેશન બોર્ડમાંથી પસંદ કરવા માટે માતા પિતા પાસે વિશાળ વિકલ્પ હશે. વેબ બ્રાઉઝર્સ અને સર્ચ એન્જિન્સના યુગમાં માહિતી માટે દરેક વ્યક્તિગત સર્ચ યોગ્ય હોતું નથી અથવા તો જે માહિતી મળે છે તે પણ હંમેશા વિશ્વસનીય હોતી નથી. દરેક વ્યક્તિ વન સ્ટોપ શોપ ઈચ્છે છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે વાલીઓ દેશની બેસ્ટ સ્કૂલ વિશેની માહિતી અને નોલેજ મેળવવાની જ તક નહીં મેળવે, પણ તેઓ સ્કૂલ્સના પ્રતિનિધિઓને વ્યક્તિગત રીતે મળવાની તક પણ મેળવી શકશે. પોતાની જાતે સ્કૂલ્સ પાસેની વિશ્વસનીય માહિતી મેળવવાની સાથે તેઓ તેમના પ્રશ્નોના જવાબ તરત જ મેળવી શકશે અને તેમની પસંદગીની સ્કૂલમાં સ્પોટ એડમિશનની તક મેળવી શકશે. આ એક્ઝિબિશનમાં મળનાર લાભોની આવી લાંબી યાદી છે. વાલીઓ માટે તેમના બાળકોના ભવિષ્ય માટે એક સુમાહિતગાર નિર્ણય લઈ શકાય એ માટે યોગ્ય તક છે. આજે બોર્ડિંગ સ્કૂલ શિક્ષણની ઉજળી બાજુ બની રહી છે, જેને અગાઉ તેઓ બાળકો માટે દૂરના અંતરે આવેલી જેલ કહેવામાં આવતી હતી. બોર્ડિંગ સ્કૂલ સેલ્ફ રિલાયન્ટ સ્કૂલ્સ હોય છે, જેમાં ઝીણવટપૂર્વક શૈક્ષણિક સ્પર્ધા, ઉર્જાયુક્ત અને શાંતિપૂર્ણ વાતાવરણ સામેલ હોય છે, જે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને રહેણાંક સુવિધા, આરોગ્યપ્રદ વાતાવરણ અને કુદરતી સૌંદર્યમાં આપવામાં આવે છે.
વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલમાં પોતાની સાર સંભાળ જાતે લેવાનું શીખે છે અને પોતાના કામોની જવાબદારી સમજતા થાય છે અને એ રીતે વિદ્યાર્થીઓ સેલ્ફ બિલીફ, પુખ્તતા અને આત્મનિર્ભર સાથે પોતાના વ્યક્તિગત વિકાસ સારી રીતે કરી શકે. સામાજિક, સાંસ્કૃતિક તેમજ રાષ્ટ્રીય બેકગ્રાઉન્ડમાં વિવિધતા ધરાવતા વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલમાં વિદ્યાર્થીઓ વધુ કોસ્મોપોલિટન આઉટલુક વિકસાવવામાં મદદ કરે છે. સ્પોર્ટ્સ, એકેડેમિક એનરિચમેન્ટ સુવિધા અને સુપરવિઝનમાં ઉત્કૃષ્ટતાના સુવ્યવસ્થિત પેકેજ અગ્રણી બોર્ડિંગ સ્કૂલ દ્વારા ઓફર કરાય છે અને જેના કારણે વાલીઓ ખૂબ જ ઉમદા વિકલ્પો મળી રહે છે. આ એક્ઝિબિશનમાં સામેલ સ્કૂલોમાં જે કેટલીક અગ્રણી સ્કૂલ છે, જેમ કે બિરલા બાલિકા વિદ્યાપીઠ, પિલાની, રાજસ્થાન; સિગ્નસ international school, Vadodara; Jain international residential school, Bangalore; MIT વિશ્વ શાંતિ ગુરુકુળ વર્લ્ડ સ્કૂલ, પુણે; મોદી સ્કૂલ, સીકર, રાજસ્થાન; એક premier girls school, Mussoorie international school; એક all girls boarding school, Mussoorie; Navrachana international school, Vadodara; Arcade the international school residential campus, Delhi, Sonipat અને બેંગ્લોર; સંસ્કૃતિ શાળા, અજમેર, રાજસ્થાન; શ્રી વલ્લભ આશ્રમ શાળા, વલસાડ, ગુજરાત; શ્રી રામ સેન્ટેનિયલ school, Dehradun; academic city school, Bangalore; ટોન્સબ્રિજ school, Dehradun; Tulani international school, Dehradun; યુનિસ world school, Dehradun ઇત્યાદિ સામેલ છે. આ એક્ઝિબિશન ભારતથી Thailand, UAE, Qatar, Oman, waste Africa, south Africa, Bangladesh અને નેપાળ સાથે 13 શહેરોની મુલાકાત લે છે અને તેનું આયોજન એફર્સ exhibition and media private limited, કે જે એશિયાનું અગ્રણી એજ્યુકેશન ફેર ઓર્ગેનાઇઝર છે, તેના દ્વારા થાય છે.
નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના ઓર્ગેનાઇઝર છીએ. છેલ્લા 20 વર્ષથી, 19 વર્ષથી ગુજરાતમાં પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન થઈ રહ્યું છે. સૌ પ્રથમ વખત વડોદરામાં થઈ રહ્યું છે. દર વર્ષે અમદાવાદ, વડોદરા, અમદાવાદ, રાજકોટ અને સુરતમાં એક્ઝિબિશનનું આયોજન થાય છે, જ્યાં ભારતની લીડિંગ બોર્ડિંગ સ્કૂલ્સ અને સિટીઝની ડે સ્કૂલ્સ પાર્ટિસિપેટ કરે છે. વડોદરામાં એક્ઝિબિશનનું આયોજન સૌ પ્રથમ વખત આજે અને આવતીકાલે 2 દિવસ ગ્રાન્ડ મર્ક્યુર સૂર્યા પેલેસમાં થઈ રહ્યું છે, તારીખ 16 અને 17 ડિસેમ્બરના રોજ. આ એક્ઝિબિશનનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અમે એક જ જગ્યાએ, એક જ છતની નીચે ભારતની ગણમાન્ય ટોપ લીડિંગ બોર્ડિંગ સ્કૂલ્સને લઈને આવીએ છીએ. એ સિવાય જે સિટીઝની લીડિંગ ડે સ્કૂલ્સ છે, લાઈક તમે અહીંયા જોઈ રહ્યા છો કે 17-18 સ્કૂલ્સ આવેલી છે, એ સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ, ડિરેક્ટર્સ, એડમિશન ટીમ એ પણ પોતે અહીંયા હાજર છે. તો આ એક એવી ઓપોર્ચ્યુનિટી છે પેરેન્ટ્સ માટે કે હું આપની ચેનલના માધ્યમથી પેરેન્ટ્સને ઇન્વાઇટ કરીશ કે એક જ જગ્યાએ આટલી બધી સ્કૂલ્સના રાઇટ ડિસિશન મેકર્સ અવેલેબલ છે, તો એમની સાથે અહીંયા મળે, વાતચીત કરે. સ્કૂલ્સની સંપૂર્ણ માહિતી નોંધપાત્ર રીતે, એકદમ સચોટ માહિતી પૂરી રીતે મળશે કે સ્કૂલ્સમાં શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, સ્કૂલ્સની શું ફેસિલિટી છે, સ્કૂલ ક્યાં આવેલી છે. આપ જોઈ શકો છો કે રાજસ્થાન, દહેરાદૂન, મસૂરી, રાઈટ, વલસાડ, સુરત, બેંગ્લોર, પૂરા ભારતમાંથી અલગ અલગ રાજ્યોમાંથી સ્કૂલ્સ આવેલી છે, તો સ્કૂલ્સને પેરેન્ટ્સ પણ ઇવેલ્યુએટ કરી શકે છે અને એ પ્રમાણે પછી એમના બાળકના એડમિશન માટે એમને આ વિઝિટ બહુ મહત્ત્વની એમના માટે સાબિત થઈ શકે છે. આપની ચેનલના માધ્યમથી પેરેન્ટ્સને આમંત્રિત કરીશ કે 16 અને 17 તારીખે, આજેના આવતીકાલે, પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની ગ્રાન્ડ મર્ક્યુર સૂર્યા પેલેસમાં જરૂરથી મુલાકાત લે.